અહીંયા ઉના શહેરમાં આનંદ વાટિકા ચોકમાં બહુચરાજી ગરબી માતાને ગરબીનું આયોજન કરવામાં આવે છે ને આ આયોજન અમે સંપૂર્ણપણે અમારા સ્વખર્ચે કરવામાં આવે છે. ને આ ગરબીમાં છેલ્લા પંદર સત્તર વર્ષથી આ શહેરના યુવાનો, દીકરાઓ, દીકરીઓ વિના મૂલ્યે કોઈ પણ પાસ પરમિટ લીધા વગર અહીંયા મુક્તપણે રમી શકે છે. વિશેષ તો આ ગરબીમાં એ છે કે આપણે આપે સાહેબે જોયું કે અહીંયા નાના નાના બાળકાઓ, નાના નાના ભૂલકાઓ, તેમના પરિવારો તેમના પરિવાર તેમના બાળકોને અલગ અલગ વેશભૂષામાં તૈયાર કરી અને આ ગરબી ચોકની અંદર કોમ્પિટિશન માટે અહીંયા આવે છે, ત્યારે એનું સિલેક્શન કરવું ઘણી વખત મુસીબત થતી હોય.
બિલા નંબર ત્રણસો એકાવન, બિલા નંબર ત્રણસો એકાવન,
લગભગ નાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે લગભગ કોઈ આવી ગરબી ગરબીએ કોઈ આવું જોવા મળતું નથી.
બિલા નંબર ત્રણસો નેવ્યાસી,
અને વિશેષમાં અમે વેશભૂષામાં અમે એનું સન્માન કરીએ છીએ, નાના મોટા પ્રોત્સાહક ઇનામો પણ આપીએ છીએ.
બિલા નંબર ત્રણસો નેવ્યાસી, બિલા નંબર ત્રણસો ઓગણએંસી,
રોજે રોજ રોજે દીકરા દીકરીઓ જે કંઈ એને ઇનામ હોય ઇનામોનું વિતરણ પણ કરીએ છીએ વિના મૂલ્યે અહીંયા અને મુક્ત આપણે લોકો રમે છે.
બિલા નંબર ત્રણસો ઓગણએંસી,
સિક્યોરિટીની વાત કરીએ તો લગભગ આખા કમ્પાઉન્ડની અંદર તમામ રોડ હોય, રસ્તાઓ હોય કે ગરબી ચોકની અંદર સીસી કેમેરાથી સ્વચ્છ સુજ્જ સ્વચ્છ છે.
બિલા નંબર ચારસો ઓગણપચાસ પેલા નંબર ઉપર.
સાથે સાથે અમારા કાર્યકર્તાઓ પણ અલગ અલગ વેશમાં અલગ અલગ એરિયા વિસ્તારમાં ગરબીની વચ્ચે આટાપાટા મારતા રહે છે, જેથી કરીને બેન દીકરીઓની સલામતી પર રહી અને સિક્યુરિટી પર રહે.
આપ સૌ અહીં પધારી બાળકોને સન્માનિત કર્યા એ બદલ આપ સૌ માનવતા મહેમાનોનો માં બહુચરાજી ગરબી મંડળ વતી અને ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ વતી અભિવાદન કરીએ છીએ.
એટલા વિના મૂલ્યે આ વિસ્તારમાં છેલ્લા પંદર સત્તર વર્ષથી આ ગરબીનું આયોજન કરીએ છીએ ને કોઈ પણ જાતની ફી લેવામાં આવતી નથી. એમાં શહેરના શહેરના લોકો પણ રમી શકે, ગ્રામ્ય અને તાલુકાના લોકો પણ રમી શકે.
હવે આપણે ભાઈઓના જનરલ રાઉન્ડ તરફ જઈ રહ્યા છે ત્યારે.
આ કાર્યક્રમમાં તો એક તો જાણે મોદી સાહેબને જે જે હમણાં જીએસટી જીએસટી બાબતમાં જેમાં જે બહેનોને બહેનોને જે રસોડાની કિચનની વસ્તુઓ જે છે એમાં જીએસટીમાંથી ઘટાડો કરી અને આના કારણે પણ શહેર અને તાલુકાના આખા ભારત દેશની અંદર જીએસટીની બાબતમાં થોડો ફાયદો ફાયદો થયો છે.
ખેલૈયા ભાઈઓ ઝડપથી ગ્રાઉન્ડમાં આવી જાય.